Gujarat પોલીસનું કામ શું છે? તમે બધાએ સાંભળ્યું હશે કે લોકોની સુરક્ષા કરવાનું, પરંતુ Junagadh પોલીસની વાત એકદમ ઉલટી છે. અહીંના PSI મુકેશ મકવાણાએ આરોપી પાસેથી લાખો રૂપિયાની લાંચ માંગી. રૂપિયા આપી ન શકતા PSIએ ધોકા વડે માર માર્યો. એટલી હદે ક્રૂરતા કરી કે આરોપી હર્ષિલ જાદવનું મોત થઈ ગયું. પોલીસની પૈસાની ભૂખ આરોપી માટે મોત સાબિત થઈ.
આ કૃત્ય જેણે ખૂન કર્યું છે, આજે Junagadh ના PSI મુકેશ મકવાણા, કે જેમણે મારા ભાઈનું ખૂન જ કર્યું છે, એમને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે. મારી પહેલી વસ્તુ આ છે. અને મારા ભાઈનું જે પીએમ થાય છે એ પેનલ દ્વારા વિડીયો રેકોર્ડિંગ સાથે કરવામાં આવે, એ મારી પહેલી માગણી છે. કયા કારણથી બેસાડવામાં આવ્યો છે એ કશું જ એને જાણ નથી કરી. ઘણા સમય પછી એને એમ કહેવામાં આવ્યું કે તને Junagadhની પોલીસ લેવામાં લેવા માટે આવે છે, તો એ એકદમ ગભરાઈ ગયો કે Junagadhની પોલીસ મને શા માટે લેવામાં આવે છે.
ઘટના કંઈક એમ છે કે આરોપી હર્ષિલ જાદવની છેતરપિંડીના કેસમાં પોલીસ કસ્ટડી લેવાઈ. પોલીસ કસ્ટડી દરમિયાન માર ન મારવા અને કેસ હળવો બનાવીને પતાવટ કરવા માટે PSI દ્વારા આરોપી અને તેના પરિવાર પાસે લાંચ માંગી હતી અને લાંચ ન મળતા આરોપીને એટલો માર માર્યો કે તે મરી ગયો. આરોપી હર્ષિલ જાદવ ક્રૂર PSI મુકેશ પાસે કેવી રીતે પહોંચ્યો તેના વિશે જણાવીએ તો નવ જાન્યુઆરીએ આરોપી હર્ષિલે અમદાવાદના બોડકદેવ પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી, જેનો જવાબ લખાવા ગયો હતો. એટલી વારમાં ખબર પડી કે કોઈએ Junagadhમાં ટૂર પેકેજ મામલે આરોપી વિરુદ્ધ ફરિયાદ કરી હતી. તેથી Junagadh Police દ્વારા આરોપીની કસ્ટડી લેવા આવી હતી. બાદમાં Junagadh કસ્ટડીમાં આરોપી પાસે લાંચ માંગી પટ્ટા અને લાકડી વડે ઢોર માર માર્યો, જેમાં માથાના અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને ગણતરીના સમયમાં મૃત્યુ થઈ ગયું.
હવે કસ્ટડીમાં જે માણસ છે એનો પોતાનો ફોન લઈ લીધો છે. અનનોન નંબર ઉપરથી મારો ભાઈ મને મારી સાથે વાત કરીને મને એમ કહે કે ભાઈ, એ રોતા રોતા એવું કહેતો હતો મારો ભાઈ કે ભાઈ અમને પૈસા આપી દે ને તો મને મારી નાખશે કે, પણ હું કંઈ ના કરી શક્યો.
સમગ્ર ઘટના બાદ હેવાન PSI મુકેશ મકવાણા સામે આઈપીસી કલમ ત્રણસો સાત અને ત્રણસો એકત્રીસ સંદર્ભે ગુનો નોંધવામાં આવ્યો છે.